મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. ભારતીય કિસાન સંઘ ગુજરાત પ્રદેશની યોજના મુજબ સાબરકાંઠા જિલ્લાના પોશીના હળા તાલુકાની ત્રિવાર્ષિક સાધારણ સભા જિલ્લા કોષાધ્યક્ષ ઈશ્વરભાઈ સી પટેલના અધ્યક્ષસ્થાને બેઠક યોજવામાં આવી. તાલુકા પ્રમુખને આવેલ જિલ્લામાંથી મહેમાનોનું શાબ્દિક સ્વાગત કરવામાં આવ્યું. અધ્યક્ષની સંમતિથી બેઠક ચાલુ કરવામાં આવી. તાલુકા મંત્રીએ ગત સભાનું પ્રોસિડિંગ વંચાણે લેવામાં આવ્યું, તેમજ તાલુકાનો વર્ષ દરમિયાન હિસાબ વંચાણે લેવામાં આવ્યો. વર્ષ બે હજાર ચોવીસથી બે હજાર સત્યાવીસના સભ્ય સદસ્યતા અભિયાનનું વૃત્ત વંચાણે લેવામાં આવેલ. પછી તાલુકાની જૂની કારોબારીની યાદી વંચાણે લીધા બાદ અધ્યક્ષશ્રીએ જૂની તાલુકા કારોબારીનું વિસર્જન કરી તૈયાર બાદ નવીન તાલુકા પ્રમુખ મંત્રી સર્વસંમતિથી દરખાસ્ત કરેલ. પછી તાલુકા કારોબારી સર્વસંમતિથી નિમણૂક કરવામાં આવી હતી અને સાધારણ સાધારણ સભામાં જિલ્લા પ્રમુખ અમૃતભાઈ એચ પટેલ તથા પોશીના તાલુકાના આગેવાનો જેવા ધર્માભાઈ, ઈશ્વરભાઈ, રણજીતભાઈ, શામળભાઈ, બચુભાઈ, પોપટભાઈ, શનાભાઈ, રૂપાભાઈ, બાલાભાઈ, કમલેશભાઈ, મોહનભાઈ, રમેશભાઈ, રામાભાઈ વગેરે હાજર રહી કામકાજ પૂર્ણ જાહેર કરેલ. મંત્રીશ્રીએ આભાર માન્યો હતો. જિલ્લા વિશેષ બેઠકમાં પોશીના તાલુકાના આગેવાનો તથા નવીન તાલુકા કારોબારીને આમંત્રણ આપવામાં આવ્યું હતું. પત્રકાર વિશાલ ચૌહાણ, સાબરકાંઠા.